આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંથી આજે પંદર બેઠકો માટે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવારની આજે જાહેરાત થઈ ચૂકી છે. બનાસકાંઠા લોકસભા બેઠક માટે પસંદગીનો કળશ ડોક્ટર રેખાબેન ચૌધરી પર ઢોળવામાં આવ્યો છે. તો રેખાબેન ચૌધરીની કારકિર્દી પર એક નજર કરીએ. રેખાબેન ચૌધરી બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના રહીશ છે અને જે છેલ્લા વીસ વર્ષથી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવે છે. અભ્યાસની વાત કરવામાં આવે તો રેખાબેન ચૌધરીએ એમએસસી એમફિલનો અભ્યાસ કરેલો છે અને ગણિત વિષયમાં પીએચડી કરેલું છે. ચુમ્માલીસ વર્ષીય રેખાબેન ચૌધરી શિક્ષિત પરિવારમાંથી આવે છે અને બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાભાઈ પટેલના પૌત્રી છે. રેખાબેન ચૌધરીના પતિ હિતેશભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છે અને પ્રદેશની ટીમમાં મોરબી જિલ્લાના પ્રભારી તરીકેની વર્તમાન સમયમાં જવાબદારી નિભાવી રહ્યા છે. આ ઉપરાંત ત્રણ ટર્મ સુધી યુવા મોરચાના પણ પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાએ જવાબદારી નિભાવી ચૂક્યા છે. ઉત્તર ગુજરાત અને ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સભ્ય તેમજ સિન્ડિકેટ સભ્ય રહી ચૂક્યા છે. ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીની જાહેર કરવામાં આવેલી પ્રથમ યાદીમાં બનાસકાંઠા જિલ્લામાંથી શિક્ષિત ઉમેદવારને પસંદ કરવા ઉપરાંત પ્રથમવાર ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીમાં મહિલા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે.